નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભારતની કેટલીક લોક ચિત્રકલા વિશે આજે ચર્ચા કરીએ, જેમાં છે મધુબની ચિત્રકલા. મધુબની ચિત્રકલા છે એ બિહાર અને એની આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં જોવા મળે છે. ગ્રામીણ મહિલાઓ દ્વારા કરવામાં આવતી આ ચિત્રકલાને એટલે કે મિથિલા ચિત્રકારી પણ કહેવામાં આવે છે. ઘણીવાર પ્રશ્ન પૂછી શકે કે મધુબની ચિત્રકલાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે, તો મધુબની ચિત્રકલાને મિથિલા ચિત્રકારી તરીકે પણ ઓળખવામાં આવે છે. સાથેનો વિષય છે એ હિન્દુ ધાર્મિક રૂપાંકનો છે. મોટાભાગે છે એ આ ચિત્રકલાની અંદર આપણા જે ધાર્મિક ધાર્મિકતા છે એ ભર્યા ચિત્રો છે એ તમને જોવા મળશે. આની અંદર આજે આખું જે સફેદ ભાગ છે એ ચોખાનું એક પેસ્ટ બનાવે અને એની ઉપર જે નેચરલ બધા રંગો છે વનસ્પતિના, એ રંગો વડે આખું આ ચિત્ર છે અહીં આપણે જોઈ શકીએ છીએ. ગજાનંદ ગણપતિનું સરસ મજાનું ચિત્ર છે એ દોરેલું છે. તો આવી સરસ મજાની જે ચિત્રકલા છે એ ત્યાંના લોકો લગ્ન પ્રસંગે અથવા કોઈ સારો પ્રસંગ હોય અથવા જન્મના પ્રસંગે પણ આ ચિત્રકલા છે એ ત્યાંના લોકો દોરતા હોય છે. નેક્સ્ટ, પીઠોરા ચિત્રકલા. તો કે પીઠોરા ચિત્રકલા છે એ વડોદરા અને છોટા ઉદયપુરના જે વસતા રાઠવા કોમ્યુનિટી છે એનો પ્રખ્યાત આ ચિત્રકલા છે. ઘરમાં દિવાલો પર લીપણ કરી અને પીઠોરા ચિત્રો દોરવામાં આવતા હતા. એટલે કે આવું સરસ મજાનું જે પેઇન્ટિંગ છે ઘરમાં છે એ કોઈ સારા પ્રસંગે સરસ મજાનું એક પેઇન્ટિંગ કરી અને અંદર જે નેચરલી રંગો હતા એ રંગો પૂરી અને સરસ મજાનું એક છે એ પેઇન્ટિંગ છે, ચિત્ર છે એ દોરતા હોય છે. અને એવું કહેવાય છે કે પીઠોરા છે તે તેમના મોટા દેવ છે અને ચિત્રો મુખ્યત્વે ધાર્મિક વિધિ સાથે સંકળાયેલા હતા. કોઈ બી ચિત્રો છે આ બધા એ મોસ્ટ ઓફ આખી એમની ધાર્મિક વિધિઓ સાથે છે એ અલગ અલગ સંકળાયેલા હતા. તેમનું લોકજીવન છે આની અંદર તમને જોવા મળે કે કોઈ હાથી છે, ઘોડો છે, સાથે કોઈ પણ વ્યક્તિઓ બધા છે એક સાથે સમૂહમાં હોય છે. અલગ અલગ જે લોકજીવન છે એ તમને આ ચિત્રોની અંદર છે એ જોવા મળે છે. આ ચિત્રો દોરનારને ચિતારા તરીકે ઓળખવામાં આવે છે. એટલે પીઠારા ચિત્રકલા છે, કોઈ પણ ચિત્રકાર હોય એને આપણે ચિતારા તરીકે ઓળખતા હોઈએ છીએ. તો નેક્સ્ટ, વારલી ચિત્રકલા છે એ ડાંગ અને મહારાષ્ટ્રમાં વસતા વારલી આદિવાસી છે એ ભીત ચિત્રકલા વિશ્વવિખ્યાત છે. તમે આ અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં છે. તમે આ ચિત્ર તમે જુઓ ને તો મોસ્ટ ઓફ આજે ભારત સરકાર હોય કે ગુજરાત સરકાર હોય એ આ બધી જે કળાઓ છે, આપણી ચિત્રકલા હોય, નૃત્યકલા હોય, એને બહાર લાવવાનું કામ કરે છે. એમ આજે વારલી ચિત્રકલા છે તે અવારનવાર આપણે કોઈ પણ જગ્યાએ કોઈ બ્રિજ ઉપર જતા હોય, સારું સ્થળ હોય, માનો કે ગાંધીનગરમાં આપણે ઘણી બધી જગ્યાઓ છે એ આવા પેઇન્ટિંગ છે એ તમને જોવા મળશે. એમ તેમની આ ચિત્રકલા વારલી અથવા પંચવીના નામે ઓળખવામાં આવે છે. તે રોજિંદા જીવનનું ચિત્રણ કરે છે, સાથે જન્મથી માંડી મરણ સુધીની વિભિન્ન ગતિઓ ગતિવિધિઓનું ચિત્રણ છે એ આની અંદર તમને જોવા મળે છે. વારલી ચિત્રકલા છે એની અંદર મોસ્ટ ઓફ બે કલર તમને ઉપયોગમાં જોવા મળશે. એક આ છે ગેરું. આપણે ઘણીવાર આપણે દિવાળીનો સમય હોય અને જ્યારે આપણે રંગોળી બનાવતા હોય ત્યારે આપણે નીચે ગેરું લગાડતા હોઈએ છીએ. એમ આ ગેરું છે અને આ જે સફેદ જે તમે કલર જોઈ રહ્યા છો એ ચોખાની એક પેસ્ટ બનાવે અને પેસ્ટ દ્વારા એ આખું છે એ તમને કલર છે એ જોવા મળે છે. તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ એટલે કે Harsh Rajgor યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.